જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના સવા આઠ. કામકાજમાં બધું થઈ ગયું છે. આ ભાઈ તા જો ચરવાતા નથી ક્યાંય. જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો. આ ગાય પાઈ છે ને હું પાડડાના ખીલા બદલાવતી હતી. ત્રણ ને ગોઠવા હે, આ ભાઈને અહીંયા ગોઠવવાના છે, પણ આ ભાઈને જ જો જોતા પડીને આને તો કોઈ અલગ જ બર આવે છે, ખબર નહીં આને હું બર આવે છે. બધું હવાર હવારનું કામકાજ થઈ ગયું. થોડુંક લેટ થઈ ગયું હતું ઉઠવામાં, પણ તોય બધું વહેલું ગાયનું કામકાજ થઈ ગયું હે. આજે આપણે પાસે આવે છે કડિયા, બે દિન આવે, એક દી આવે, બે દિન એવું હે. એને જે ભાઈને એને હગાવાલામાં મજા નહોતી, ભાઈ ઓફ થઈ ગયા, વળી પાછા કાલ નહીં આવે, આજ આવે છે, એવું બધું છે. તો હાલો આપણે બીજું જ કંઈ કામ નથી, માલ પાવાનું ચાલુ કરવાનું. ભાણા ભાણા બધું કામ થઈ ગયું હોય, માલ પાવાના હે ત્યાં ધીરે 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 માલ પાઈ લઈ, બાકી બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે ભેહું પાવાનું કામકાજ ચાલુ છે અને આમ બધી કામકાજ ચાલુ કરવાનું બાકી છે. દેખાતું નથી કોઈ માથે હજી, કેમ કે અહીંયા ગારિયું થાય છે હજી, અને એ કામકાજ ચાલે ને હું તો ભીહું આજ વહેલું જ પાઈ લઉં હું. અને મારે ભીને ચરદી થઈ છે. નો ચોકો પાણી પી લે. આને પીવરાવી દીધા છે બધાને, તે બધા બંધાઈ ગયા છે અને એક વાહે હજી ત્રણ બાકી છે. ત્રણ ભીહું પાયું, ત્રણ બાકી.
એક ગાળા વાળા અહીંયા રહે બેરલ પછી ફેરવું.
એ ઈ પીઢી હલે હે. હાલો એને એ બધું કામ ચાલુ કરવાનું હે. મેં રેતી ભેગી કરી, ખાંડના લોયા ભર્યા હે, પછી વાહિંદા કરી. હજી ભીહું તો બધી બેઠી હોય, બેહવા દઉં, નાહી ધોઈને લુગડા ધોવાઈ ગયા હે. કામકાજ બધું કમ્પ્લીટ કરી લીધું, ઓલ બાજુ વારી લીધું હે. ઓલ બાજુ તો હવારી વાયરું હોય, પણ પછી જ્યાં સુધી ભીહું ન્યા ન્યા રહ્યું હોય ને ત્યાં સુધી એની પાછા રાડા હેઠા નાખ્યા હોય, ડૂસો હેઠો નાખ્યો હોય, એ બધાને કામકાજ કર્યું. બાકી ખાણવાળી ભેરી હું ખાંડના લોયા આંગળી ભરી લીધા. આજ બધું મારે એકલીને કરવાનું, આ ભેગા કામમાં હે એટલે એટલે વાહિંદા વહેલી કરવા વર્ગી જઈશ, ત્રણ વાગે વાહિંદા કરવા વર્ગી જઈશ, પછી વાહિંદા કરીને સીધા માલ પાવા લઈને પછી દોવા લઈને પછી ગાયો ઘા ટાઈમ જાય. હાવ ચાર વાગી ગયા હે. એક ભીંને બાંધેવી, બીજી ભીં ચા પાણી પીધા બધા આગળ. એને કડિયા પ્રાઇસ બદલાવતા હતા કે ચા પાણી કરી દો નહીં, ચા પાણી કરી દીધા, પીધા પીધા. હવે મારી ભીહુને પાણી પાઈ લઉં.
પછી આગળના કામ કરીને પાડે રાયડું દે. હવે વાગી ગયા છે આજના ફીટ સાડા છ અને બપોર પછી મને હે ને એકલીને બધું કરવાનું હતું ને, ખાણ, વાહિંદા, ભીહું પાવ્યું, ભીહું બાંધવ્યું, દોવ્યું, નાખવાનું હોય બધું મારે કરવાનું હતું, કેમ કે કડિયા કામમાં ભેગા કામ કરતા હતા. તો કામકાજમાં મારે બધું થઈ ગયું. ભીહું ડૂસો હોય તો નખાઈ ગયો હોય, લોયા લઈ લીધા હે બારા અને ભીહું ખાય છે. પાડેડા પીવરાવાઈ ગયા હે, પાડેડાને નખાઈ ગયું હે. આ દૂધનું કેન ભરે છે, ભરે હે કામ બાંધે હે, ભરી જ મેં દીધા હે. અને કામકાજમાં જ જો અમારે આ બધું કામ થઈ ગયું હે. ખાલામ બુરાઈ ગયા હે પીઢિયાઓના. આ રૂમ કમ્પ્લીટ, આ વૈસલી દિવાલ આ તો કેદુની થઈ ગઈ હતી. આ આ દિવાલ સામેની વોહરીની દિવાલ થઈ ગઈ છે. આ રૂમની ચારે ચાર દિવાલો કમ્પ્લીટ થઈ ગઈ છે, બરોબર. હવે બાકી રહ્યું હે આ અને આ, એમાં આખા ડંગણા આવશે. અહીંયા તો ડંગણા આવશે ને, વાં તો ત્રણથી ચાર ડંગણા આવે ને અડધું પીઢી હું રવેશ કાઢવાની હોય ને એવું કંઈક, ને આ બાજુ કંઈક સીડીનું ખાલું રાખવાનું હોય ને એવું બધું કરવાનું હે. અને આ જો બાંધે હે કેન્યા, જવું છે ને દૂધ ભરવા. અમારે આ બાજુ કંઈક પાડડા હુતા છે ને કંઈક ખાય છે ને કંઈક ખાતા હીકે છે ને મારે ડોયલું લતું મારી મારી નાખી દીધું. ઓલો દૂધ પીને હુઈ ગયો. અંધારું હે તે બહુ દેખાય નહીં. એ એ તો પાડા ખરેખર આરહુડા જ કહેવાય. આને જ્યાં ખાવાનું નાખ્યું ને ત્યાં માથે એ બેઠો હે અને જ્યાં ખાવાનું નથી ત્યાં એનું મોઢું હે ને હું મીન ખાતા શીખવું હે. કેમ સેટિંગ કરવું, મોઢું ખુલ્લું રાખીને જોવે હે ગાડી વાળા આમ. આ ભાઈ તો હુઈ ગયા હે, દૂધ પીવાઈ ગયું એટલે. ઓલા બેન વળી ગોથા મારતા હોય ને એવું હોય. ચાલો, આજ તો ઘણું બધું કામ નીકળી ગયું હે, હવે થોડુંક જ કામ રહ્યું હે. જીમ બને એમ જલ્દી. હવે કાલ તો શું થાય મને નથી ખબર, આવે કે ના આવે મને કંઈ ખબર નથી. એક દી આવે ને આમાં એને કંઈ કામ આવી જતું હોય ને કંઈ ખબર ના હોય મજૂરની, મને કંઈ સેટિંગની ખબર નથી શું કરવાની. તો આપણે આજના વ્લોગનો એન્ડ જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.